વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કચ્છ આગમનને લઈને સરહદ ડેરી તરફથી પશુપાલકોને મોટી ભેટ. તારીખ એક છ બે હજાર પચીસથી દૂધના ભાવમાં રૂપિયા દસનો વધારો કરાયો છે, એટલે હવે દૂધ રૂપિયા આઠસો એક પ્રતિ કિલો ફેટે ખરીદી કરાશે. અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા આ વધારાની જાહેરાત કરાઈ છે. ડેરી દ્વારા કરાયેલા આ નિર્ણયથી ડેરી સાથે જોડાયેલા પશુપાલકોને મહિને રૂપિયા એક કરોડનો ફાયદો થશે. વલમજીભાઈ દ્વારા વધુમાં જણાવાયું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સરહદ ડેરીની સ્થાપના થઈ હતી અને વડાપ્રધાન દ્વારા ઓગસ્ટ બે હજાર બાવીસમાં દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટ અને ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આઈસ્ક્રીમ પ્લાન્ટનું લોકાર્પણ પણ કર્યું હતું. સરહદ ડેરીને હંમેશા શક્તિ, પ્રોત્સાહન અને માર્ગદર્શન મળતું રહે છે, જેથી વડાપ્રધાન કચ્છ પધારી રહ્યા છે ત્યારે પશુપાલકોને આ સોગાતની ભેટ આપવામાં આવી છે, જેનાથી પશુપાલકોના સમૃદ્ધિ, સુખાકારી અને સશક્તિકરણમાં વધારો થશે. મોદી સાહેબની દૂરંદેશિતા અને માર્ગદર્શનના પરિણામે સરહદ ડેરીના હજારો પશુપાલકોનું જીવન સમૃદ્ધ બની રહ્યું છે અને તેમના પરિવારો ડબલ આવક મેળવી સુખી જીવન જીવી રહ્યા છે.